હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા?
મજામાં. મારા વાળ જો ની કટ કરી દે તું રાખની. આ જાણી જોઈને આવું કરે હે કે દર વખતે જાણી જોઈને?
અરે કઈ જાણી જોઈને નહીં કર્યું, મને કઈ શક થઈ ગયું.
હા,
હા, મેં કઈ જોયેલું નહીં.
પાછી જોર કરતી છે મેં.
તો મેં કીધું આટલા ઊંચા ઊંચા વાળ રાખજો, ટકલું નથી થઈ જતું.
હા, તો ઊંચા જ રાખવાના ને. ઓય, આપણાને એક દિવસે આ કહેતી હતી કે છે ને, મેં તો કોઈ દિવસે પાર્લરમાં નહીં જાઉં ને મેકઅપ નહીં કરાવું ને એમ જોવા જ્યાં.
अरे ये तो धोती खोल रहा है।
પણ આજે મને ફોટો શૂટ કરાવવું છે એટલે.
એવું છે.
યસ,
તો આજે અમે લોકો બુહારી જઈએ છે. શૂટ છે અમારું એક, હા, ઝોરકો કેફે છે, તો એમનું શૂટ કરવાનું છે અને બીજું એક નવરાત્રીનું શૂટ કરવાનું છે, એટલા માટે જઈએ છે.
જોરકો.
આના નાટક બહુ વધી ગયેલા છે. 2 કલાકથી પાર્લરમાં ગયેલી, નીકળે નહીં.
હા, કુછ આ જુઠ્ઠું જુઠ્ઠું હું બોલ્યા કરતા છે. 2 કલાકથી અડધો કલાક બી નહીં થયો.
તો કેટલા તો પાર્લરમાં ગયેલી તે કેટલા કલાક?
તો મેં જાવ એટલે કઈ ઓ તમે આવી ગયા, ચાલો ચાલો બેસી જાવ, તમારું જ લઈ લે, એવું થોડું કરે. કઈ કેટલા બધા કસ્ટમર હતા કઈ.
એવું છે.
હું એવું છે, હું સ્ટાર કહેવાય.
તું તો સ્ટાર કહેવાય હવે.
મેં કા સ્ટાર
હા, તો પછી તમે લોકોનું તો જલ્દી થઈ જાય કે નહીં?
જલ્દી થઈ જતું હોય ને, કઈ જલ્દી નહીં થઈ જાય. તમને શું લાગે બધું કઈ?
એના કરતા અમારું સારું એમ કર્યું કે ચાયલા.
રોજ ઉઠી ઉઠીને ડ્રાયર મારે ડ્રુ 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 રોજ.
તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે લોકો આવી ગયા છે બુહારી અને આ Zamkudi જો આજે ચણિયા ચોળી પહેરીને નાચવા જવાની. અને પીછે બંટી સેટ.
ગરબા ગાવા જવાનું.
ઓ ભાઈ, કા ચાલ્યો?
રોજ
લેટ થઈ ગયેલું છે ઓલરેડી. અમે 8 વાગે આવવાના હતા પણ 9 વાગી ગયા છે, એટલે થોડું લેટ થઈ ગયું. આ બુહારીમાં આ હાઈસ્કૂલની સામે આ ઝોરકો છે, બલ્લુ કાકા કોમ્પ્લેક્સમાં, તો એનું શૂટ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, અમે લોકો બુહારી આવ્યા છે ઝોરકોમાં. અહીંયા અમારું શૂટ છે અને પહેલું સીન હતું એ બહારનું એ પતાવ્યું છે, હવે અંદરનું શૂટ છે, તો ચાલુ કરીએ અત્યારે આપણે. અને Zamkudi જોવા નવરાત્રી લોકમાં
ફ્રેન્ડ્સ, તમારું શૂટિંગ ચાલુ થઈ ગયેલું છે આજે.
આને તો છે ને ખાલી હું ખાવાનું મળે ને તેની જ રાહ જોતી છે.
મને આવું કંઈ ગમતું નથી ચીઝ વાળું ને એવું વધારે. હું મેં ખાધી છે એવું કાંઈ ખાતી કાંઈ નહીં. જો આજે મેં આવી રીતે તૈયાર થયેલી છે ગરબા રમવા. આપણે ગરબા રમવાનું છે.
તો ફ્રેન્ડ્સ, આ જોવા લાઇટમેન. તો ફ્રેન્ડ્સ, ઘણા સમય પછી જયદીપભાઈ જોડે આજે મુલાકાત થઈ છે. ચમકતા છે જોવા.
પૈસા વધારે આવી ગયા એટલે પહેલા ઘણા બધા વિડીયો સાથે શૂટ કર્યા અમે લોકોએ, પણ ઘણા ટાઈમ પછી એ બી એમની લાઈફમાં સેટ થઈ ગયા, દુકાન ને એવું બધું ચાલે એમનું બેડચીત, અને મેં બી આ બાજુ શૂટિંગમાં બધું બિઝી રહ્યો એટલે મળાતું નહીં હતું. એટલે આજે અહીંયા બુઆરીમાં શૂટિંગ ગોઠવાઈ ગયું અમારું, તો અચાનક અમે લોકો ભેગા થઈ ગયા આજે. અને
મને લાઇટ મેન બનાવી દેજો.
લાઈટ
કઈ નહીં, પછી એમને આપણે બર્ગર ખવડાવશું.
ઓ પીઝા.
પીઝા નહીં, મોંઘું થઈ જાય ને.
મોંઘું પડી જાય.
રસ્તા બતાવવું પડે. અને ખાસ ભાભી બી આવ્યા છે, પણ એ બહાર છે, પછી મળાવીએ. અહીંયા પીઝા છે, બધું સામાન મૂકેલું છે, પણ આ બંટી ખાવા નથી દેતો, એમ કે શૂટ કરું પછી, એમ કે ક્યારનો કલાક થઈ જવાનો યાર, ભૂખ લાગી છે બંટી. એટલે જલ્દી જલ્દી જરાક કરી દે ને, એટલે પછી ખાવાનું ચાલુ થાય ને. Zamkudi તો કીધું કે ખાવા નથી દેતા એમ કરીને. બોલો હવે જો હે, જો તો ખરી ખીજવાઈ ગઈ. બોલો, એમ કે પીઝા બર્ગર આવી ગયું પણ ખાવા નથી દેતા, શૂટિંગ જ કર્યા કરતા. તો શૂટ માટે તો આવ્યા છે આપણે. ઊંઘ આવે.
मैं व्लॉग बनाते છું તો ફોન ખેંચી લેતા છે. ફટક ફટક ફટક.
આ મસ્તી નહીં કર.
તો હું કરું, ફોન ખેંચો.
બંટીને બતાવ.
ये देखो बंटी है, ये बंटी, बंटी हाय कर।
કામ કરવા દે નહીં ભાઈ યાર.
જાતે જાતે કેમેરો કરને કરતો ને બધા મારે જ માથે.
આ બંટી ક્યાં ના આવું કર્યા કરતા છે યાર.
કેટલી ટ્રાય થયેલી છે, 5-10 વાર થઈ ગયેલું છે.
તો ફ્રેન્ડ્સ, આજે નહીં ખાવ એમ કહેતી હતી ને, ચીઝવાળું નહીં ખાવ એમ કહેતી હતી ને, ચાલુ થઈ ગઈ.
મારી લિપસ્ટિક બગડી ગઈ.
નહીં બગડે. આ છોકરી લોકોને આ બહુ ટેન્શન રહી ગઈ, કઈ ખાવા જાય તો લિપસ્ટિક બગડી જાય એમ. આપણા ભાભી છે, રબને બના દી જોડી.
કેટલી મહેનત થઈ તા.
મોટું और પટલું કી જોડી. હા.
તારી જોડી ક્યાં ગઈ ભાઈ? આપણી અહીંયા છે, દેખાય.
આમ ગળામાં હાથ લાગી લે ને, આમ ગળામાં હાથ લાગી લે ને. ચાલ ખાવાની
ઇનવિઝિબલ. હા,
ને તરે
જો વિડીયો ચાલુ રહે ને, વિડીયો ચાલુ રહે તો છોકરીઓ લોકો ખાલી એમ ખાય ને, વિડીયો બંધ રહે ને એમ
તારી જોડીદાર કે નહીં? તારી જોડીદાર કે નહીં? કેમ છે?
એમ ખાય. તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે લોકો બુઆરી બજારમાં શૂટ કરવા માટે આવ્યા છે અને બંટી અહીંયા નાચવા લાગી ગયો. આ બંટી જો, આ બંટી, સોરી, લાલે.
બંટી
અને પાછળ આપણા
કેમેરા પર, અરે સોરી, લાઈટ નહીં.
ને કરતે જયદીપભાઈ આના ફોટા નહીં નાખી આપતા હે ને.
તો લાઈટ નહીં ને એટલે મેં ગયો.
તારા મોબાઈલમાં છે, તારા મોબાઈલમાં છે. લે, એમાં એની બાજુ કર ને કેમેરા એ બધું
એમ એમ આવે કાળું કાળું આવે ઓ એકની કાલી.
કતરી ગોરી મારી ભાઈ, બધા ખબર જ હશે, બધા એટલે જ આવે.
ઓય, રાત્રે એટલી જ આમ હાઈવે પર નીકળે ને તો બહુ ભાગે છે બધા. કોણ આવી? તો ફ્રેન્ડ્સ, આ જો
પાછી લાગી ખાવાની.
પાછી ખાવા લાગી ગઈ, બોલો.
મેં ભૂખી જ છું.
આઈસ્ક્રીમ મૂકી જ છે.
બહુ દેશનું ખાધું ને.
કશે
યાર મહિના કમ ના જ જાવડો, ના જ જાવડો. હલે નીચે બોમન મારે કરે તો કાંઈ કઈ મજા આવતો, મજા આવતો હે જ કયા કરે કુટી મીસી એમાં તો રોજે તો આવતો તો જવડે એના કરવાનું.
તો કોઈ માંગવા આવે તો આપવા જવું પડે. હા વારી, એટલે એવું કહે કે વ્યારામાં છે ને બધા બંટી જયદીપભાઈ માંગવા સારું આવે, પછી બધું જોઈ જાય એમ ઘરમાં ક્યાં કોણ કેટલા જણ રહેતા છે, કેવું છે, શું છે.
પછી રોજે આવે ને કે
પછી હા, પછી કેવું અમુક વાર ચોરીને એવું બી થાય એમ, એટલે થોડુંક સાવચેતી રાખવાની એમ, સમજ્યા કે નહીં?
હા, સાચું.
આપણા ગામડામાં એટલો બધો વાંધો નહીં આવે.
વ્યારામાં બહુ ચોરી થતી, સાચું ને?
હા, એટલે આપણે કઈ વાંધો નહીં આવે એમ બી, કઈ મળે નહીં આપણે પાસે.
બાકી મારે એમ ને.
હા, તું ને પાછો મૂકી જાય જીને જાય. તો ફ્રેન્ડ્સ, અત્યારે 12 વાગી ગયા છે ને 12 વાગે અમે લોકો ફોટોશૂટ કરીએ છીએ.
તો ફ્રેન્ડ્સ, આજે બીજો દિવસ છે ને અમે પેટ્રોલ પંપનો કા કઈ ગામડે ગોલણ ગોલણ.
ગોલણમાં ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપનું ઓપનિંગ છે દશેરાના દિવસે, તો એનો વિડીયો શૂટ કરવા જઈએ છે.
યસ,
અને કાલે રાત્રે તો બહુ લેટ થઈ ગયેલું. કેટલા વાગી ગયેલા?
બહુ જ લેટ, 2 વાગી ગયેલા.
2 વાગી ગયેલા અમને લોકોને શૂટ કરતા કરતા. એટલે વહેલા શૂટ પતી ગયેલું, પણ અમુક લોકોના નાટક બહુ વધી જતા છે ને, એના લીધે પછી લેટ થઈ ગયેલું એમ અમને લોકોને. બાકી બીજું કંઈ નથી.
અમુક લોકોને એટલે કોના?
તે બધા જાણી જ ગયેલા છે,
હા, તો ભાઈ તો તૈયાર થઈ લે તો આટલો ફોટો નહીં પાડ્યા પૈ કે જો ફોટા જ પડાવેલા ને કઈ એમ છે તે જપિયા ફટ ફટ. બીજા બીજા લોકો તો સ્પેશિયલ ફોટા પડાવવા લઈ જાય.
નાટક વધી જાય. હે
હા તો હું હે તો હે ને
હે ને તો ફોટા પડાવવા લાગ્યું, ઓ મોડું કર્યું યાર, જવા દેવ નહીં. પછી ઉજાગરા થઈ ગયા. બોલો, આ છોકરી લોકોના નાટક તો રહે છે કે ભાઈ કેમેરા વાળાને તો હું કરાવી દે એવું કામ છે. બિચારા બંટી લોકો આંખ દેખાય, એ લોકોની આંખમાં બેઠી ઊંઘ દેખાય, આખી આંખ લાલ લાલ, તો બી એક ફોટો એક ફોટો આની બરાબર આવ્યો, એક ફોટો એક ફોટો, એવું કરી કરીને એક ફોટો એક ફોટો કરીને છે ને 1000 1500 ફોટા પડાવી દે આ લોકો.
જુઠ્ઠું બોલવાની બી એક હદ દઈ.
હદની
1000 1500 ફોટા કોણ પડાવવાનું? કોઈ લગનમાં નહીં પડાવતા આટલા ફોટા તો.
પડાવે ને તારા 300 400 તો થઈ ગયા હે તારા ફોટા. બોલ, કાલના થઈ ગયા હે.
કઈ નહીં, સો બી નહીં આવી, સો બી નહીં આવી.
હે.
તો ફ્રેન્ડ્સ, અમે લોકો અત્યારે લોકેશન પર આવી ગયેલા છીએ. આજે પેટ્રોલ પંપ કોનો છે?
ગોલણ વાલોડ બુહારી રસ્તા પર ગોલણ ગામ છે, ત્યાં પેટ્રોલ પંપ બન્યો છે નવો ઇન્ડિયન ઓઇલનો, તો એનો શૂટ કરવાનું છે આજે. બંટી ખબર નહીં ગાડીમાં છે ને બંટી શું કરતા
વરસાદ આવતો છે. બંટી કાંઈ વાત કરે?
કઈ કે તો
બહુ નાટક રહી બંટી ના. કે બંટી?
બંટી કોના નાટક રે?
મીનાબેન ના.
હા,
હા, રાત્રે રાત્રે કેટલા ફોટા પડાવ્યા કે એક એક એક
મારે બાબા તો 100 ફોટા બી નહીં હોય, બરાબર? એટલે છે ને, હા તો વાગીના તત્ર વાગીના વાલી તે માઈક આજે કરો.
કતરા વાગાડી ના તું?
તમે મારે વિદાય કરત પછી તમે મને વિદાય કરત ને. આ લોકો બંને જણ મળીને મને બહુ જ લડે, બહુ જ ખીજવાય.
રાત્રે ઊંઘ આવે ને એ તો પછી એક ફોટો એક ફોટો કરીને કેટલા ફોટા પડાવે તો ઊંઘ આવે કે નહીં? કેટલું હજુ તો ખાધેલું બી નહીં, 2 વાગી ગયેલા તો.
મેરી મરજી.
હે મેરી ફ્રેન્ડ્સ, અહીંયાનું અડધું શૂટિંગ થઈ ગયું છે અને અત્યારે મેન સીન આવ્યું છે. Zamkudi અહીંયા કચરા પોતા કરવાની છે, એની જોબ લાગી ગઈ છે. બરાબર સાફ સફાઈ કરવાની છે તારે, બરાબર?
સારું સારું,
હે બંટી, કેટલા પગાર છે આનો ગોઠવ્યો?
હા ચાલશે.
150 રૂપિયા દેગા.
150 રૂપિયા રોજ. <laughs> 150 રૂપિયા રોજ.
150 રૂપિયા.
હા, ચાલે ને?
હા તો કઈ નહીં, મને તો બહુ જ થઈ ગયા. 150 રૂપિયા તો બહુ કહેવાય.
ચાલે ને?
પણ 50 રૂપિયા જીએસટી પાછો ત્યાંમાં તો કાપાઈ, એટલે 100 રૂપિયા વધી દર ફાગા.
હા હા, એટલે 100 રૂપિયા મિલી, બરાબર. તો ફ્રેન્ડ્સ, આ બંટી જો અહીંયા શૂટિંગ કરે છે. આ Zamkudi તો બહુ થાકી ગઈ છે એમ કરીને અહીંયા બેસી ગઈ. જરાક વારમાં થાકી જાય. હે થાકી ગયું, ઊંઘ આવે? હે ઊંઘ આવે? હે હે દેખો ઊંઘ આવે? નાના બૈરાને ઊંઘ આવે.
ઊંઘ આવતી.
કા ગયું કા ગયું?
હા,
એ
ઊંઘ આવતી હે, ભૂખ લાગી હે.
તો ઊંઘી જા ને અહીંયા. જો ભૂખ લાગી, જો બોલી ને પાછી આજે.
પણ ભૂખ લાગી.
આ તો આવે
આખો દિવસ કેટલું તાપમાં કામ કર્યું તો ભૂખ નહીં લાગતી ગઈ.
લાગે લાગે. આ બંટી જાવ પાછળ. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમારું શૂટિંગ પત્યું છે.
ફિનિશ.
હા, Zamkudi છે ને ચાલુ શૂટિંગમાં બી ઊંઘ આવી જતી હતી. એટલે હવે કોના લીધે લેટ થયેલું બંટી?
તો રાતના કેટલું લેટ થઈ ગયેલું એટલે?
કોના લીધે લેટ થયેલું બોલ? બોલ ની બંટી, તું બીતો નહીં, તું બોલ, મેં છું અહીંયા. કોના લીધે લેટ થયેલું?
ભાઈ
અલ્લાહ ભાઈ, તું ગભરાવાનું બંધ કર દે. આ છોકરી લોકોથી ગભરાવાનું નહીં કોઈ દિવસ. જાય તે ચોખ્ખો જ બોલવાનો.
તમે કેટલું ગભરાતા હે તે બોલે એકવાર.
મેં કઈ ગભરામ નહીં,
હે હે, એ તો ખાલી હમણાં એમ કેમેરા ચાલે છે એટલે, પછી તો કે મને તો બીક લાગે તારાથી.
એટલે કઈ નહીં. છે ને આના લીધે લેટ થઈ ગયેલું, એ તો વાત બરાબર જ છે, બધા ખબર જ છે બધાને. એટલે આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ ને પાછા નવા બ્લોગમાં મળીશું. ત્યાં સુધી મસ્ત બધા હસતા રહેવું, મસ્ત રહેવું ને આપણા બ્લોગ જોતા રહેવું અને વિડીયોને લાઈક કરતા રહેવું અને એક કોમેન્ટ કરતા રહેવું
ઓકે,
એવી અપેક્ષા રાખીએ છીએ અમે.
<laughs> bye bye.
મળીશું, બાય બાય.